ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને પગલે ડભોઈ તાલુકાના ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જેને લઈને ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ડાંગર, કપાસ, દિવેલા પાક જમીન દોસ્ત થઈ ગયા છે, ત્યારે ખેડૂતોએ સહાય માટે સરકાર સમક્ષ માંગણી કરી છે. ખેડૂતોએ કેનાલ બંધ કરવાનું કીધું, પણ કેનાલ બંધ ન કરતા પાકમાં મોટું નુકસાન થયું છે. ડભોઈ તાલુકામાં છેલ્લા કેટલાક દિવસથી હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. ખાસ કરીને આ સમયે ડાંગરની લણણીની સિઝન ચાલી રહી હોવાથી ખેડૂતો પોતાના પાક કાપવાની તૈયારીમાં હતા, પરંતુ અચાનક પડેલા વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા અનેક ખેડૂતોના પાક જમીન પર લચી પડ્યા છે અને જેને કારણે ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ડાંગરના ખેતરોમાં પાક પૂરો તૈયાર થઈ ગયો હોવા છતાં વરસાદને કારણે ખેતરોમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. ડાંગરની સાથે સાથે કપાસ અને દિવેલા જેવા પાકોને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. છેલ્લા 4થી 5 મહિનાની મહેનત એક ઝાપટામાં વેડફાઈ ગઈ છે. ખેડૂતોનો વધુ એક ગંભીર આક્ષેપ એ છે કે દર વર્ષે જ્યારે રાજ્ય સરકાર અન્ય જિલ્લાઓમાં વરસાદ કે કુદરતી આપત્તિ વખતે સહાય જાહેર કરે છે, ત્યારે વડોદરા જિલ્લાને હંમેશા બાકાત રાખવામાં આવે છે. ડભોઈ તાલુકાના ખેડૂતોનું કહેવું છે કે વડોદરા જિલ્લાને કાયમ સહાયની યાદીમાંથી બહાર રાખવામાં આવે છે, જ્યારે અહીં પણ પાકને ભારે નુકસાન પહોંચે છે. આથી આ વખતે સરકાર વડોદરા જિલ્લાના ખેડૂતોને પણ સહાયમાં સામેલ કરે તેવી માંગણી ઉઠી છે.
જેને જગતનો તાત કે છે આજે મહામારી વચ્ચે ઊભો છે, જે કુદરતનો માર તેમજ સરકારનો માર, બધી રીતે ડાંગરો જો આજે પલ્લી ગઈ છે, ઉપર એક એક ફૂટ પાણી ફરી વળ્યું છે. જે ડાંગરો પડી ગઈ છે એ પણ અત્યારે ડૂબી ગઈ છે, કાપવાની પોઝિશનમાં રસ્તા નહીં. અત્યારે નેતાઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છે તો રસ્તે ઊભા રહીને જોવા પણ રાજી નહીં કે આ લોકો શું કરે છે શું નહીં. તેમ છતાં એપીએમસીનો બજાર આજે ખુલ્યું નથી, તે પણ હજુ કેટલું લેવાનો ભાવ તે પણ નક્કી નથી. મોરારી બાપુ વખતનું એપીએમસીનું ગ્રાઉન્ડ નક્કી કરેલું છે ખેડૂતોની ખરીદી માટે, એ પણ અત્યારે ભાડે અપાય છે. દિવાળી ફટાકડા માટે, બધા માટે, નેતાઓ નવરાત્રી માટે ગાડીઓ લઈ લઈને ફરે છે મોંઘી, પણ ખેડૂતો વિશે કશું જ વિચારવા રાજી નહીં. તો આ ખેડૂતો એક શું કરશે, મરી જશે પછી એ વિચારશે. તો આ ખેડૂતોને શરમ આવી જોઈએ અને સરકારને કે આ ખેડૂતો શું અત્યારે પરિસ્થિતિમાં છે, ઓક્સિજન પર છે, મરી જવાની તૈયારીમાં છે ખેડૂતો. આજે જો પાણી વરસાદ 2 દિવસ ના રોકાય તો હજુ તો હાપુચલ મરી જશે રોડ પર આવીને. અને ખેડૂતો સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે નેતાઓ વારા ઘડીએ જાય છે હેલિકોપ્ટરો લઈને, તો એ જોવા રાજી નથી નીચે કે આ લોકો શું કરે છે. સરકાર જો અમે એ જ અપેક્ષા રાખીએ કે અમારે વળતર આપે, અમારે નુકસાની થયેલું પૂરેપૂરો ભાવ આપે, પૂરેપૂરા ભાવથી ખરીદે ને એ જલ્દી ખરીદી ચાલુ કરે. અને વેપારી મંડળ જો મિલીભગત છે એપીએમસી બે, તો બંને મિલીભગતને દૂર કરે અને ખેડૂતોને સહકાર આપીને માલ ઉઠાવે.
2 દિવસથી જે કમોસમી વરસાદ થઈ રહ્યો છે, એમે દરેક તાલુકા આખા વડોદરા જિલ્લાની જે વરસાદ પડ્યો એમાં પારાવાર નુકસાન થયું છે.
ખેડૂતોને જે તૈયાર થયેલો માલ છે એમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાઈ ગયા છે. અત્યારે પાણી ભરાઈ ગયા છે. ઉપરાંત આજે વઢવાના ઇરિગેશન છે એનું પણ પાણી ચાલુ છે, તો એને પણ આ જે મંડળી છે, પ્રમુખ છે, એ જવાબદાર વ્યક્તિઓએ તત્કાળ એના પગલાં લેવા જોઈએ અને આ ખેડૂતોના વારે આવવું જોઈએ. બીજું કે સરકારે પણ અત્યારે જે વરસાદ થયો, અત્યારે મહિના લગીને જે આ માલ છે એ નીકળવાના છે, જે નીકળશે પણ એ પણ બોઇલ માલ નીકળશે, તો સરકારે એનીમય ભાવમાં કંઈક વધારો કરી અને ખેડૂતોને વધારે ભાવ મળે તો ખેડૂતોનું સરભર થઈ જાય એવી ભારતીય કિસાન સંઘની માંગ છે, ખેડૂતોની માંગ છે.
છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદના લીધે ખેડૂતોની દયનીય સ્થિતિ ઊભી થયેલી છે. ડાંગરનો કાપવાનો પાક એમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરેલ છે અને બહુ જ ખેડૂતને નુકસાન થયેલું છે. એ નુકસાનના અનુસંધાનમાં સરકાર એનું સર્વે કરીને ખેડૂતોને વળતર આપે એવી લાગણી છે ખેડૂતોની. અને આ વર્ષે ખેડૂતના મોંમાં આવેલું કોળિયું નીકળી ગયું છે અને સારામાં સારું સરકાર ખેડૂતોને મદદ કરીને વળતર આપે એવી ખેડૂતોની લાગણી છે.